હેલો દર્શક મિત્રો, આ મારું નવું ઘર છે. તમને સારું લાગ્યું હોય તો લાઈક કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. એક ઘર અને એક ઢાળિયું બધું લોખંડ વાપર્યું છે. તો કેવું બન્યું છે અને કેવું નથી બન્યું, હજી વતરા ચડાવવાનું બાકી છે, ધોઢિયા ચડાવવાના બાકી કરવાના છે. તો સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં લખજો. જય માતાજી.
હેલો ગાઈસ, ને આ તો
Hello guys. Hello guys.
Guys, Gujarati તો આવતું નહીં, ગાઈઝ વાત કરે. જો આ બાજુ પણ સાઈડમાં મારા ખેતરની બાજુમાં બગીચો બનાવેલો છે. બહુ સરસ મજાના ફૂલ
કેવો લાગ્યો
ફૂલ નાની છે, ફૂલ છે છે આયા ફૂલલા નાની છે.
ફૂલડા આયા. સદેવભાઈ ફૂલ વેણે, જો કેવા ડોલની અંદર લઈને જાય, પણ પિયુષ પણ વેણે છે.
આ જો ફૂલ નાની છે. કે બોલે
તો સરસ મજાનો બગીચો પણ બનાવ્યો, એટલે કે શાકભાજી બનાવે છે. શાકભાજીની વાડી સાઈડમાં આવેલી છે.
છે.
બહુ સરસ ફૂલ આવ્યા છે.
છે.
હજારી ગોટા વાયા, પીળા પીળા
પીલા ફૂલ છે. પીલા, લાલ, ધોળા.
પીલા ધોળા, અલા ધોળા છે હે
એ બગીચાની અંદર જો કેવો સરસ મજાના ફૂલ
નહીં, પીલા લાલ હે. હા, પીલા, લાલ,
લાલ છે. ગાર ફળી વાયેલી, પછી ચોળા ફળી,
ફૂલ વેણી રહ્યા છે બે વિદ્યાર્થી.
ફળી, કાલે
કાળે ગવાયેલા, બે ડોલી ભરી વાળો.
જો આ ફૂલ બતાવે.
બે વિદ્યાર્થી પાછા એક શાળામાંથી છૂટાય પડેલા.
જો
હા, ફૂલ બતાવે.
બગીચો અને શાકભાજીની વાડી પણ બનાવેલી છે.
આ બાજુ સામે પણ જો સામે રોડ આવેલો હતો.
અહીંયા જ મારું ઘર પણ આવેલું છે. જો સામે મારું ઘર છે.
આ આ નવું ઘર બનાવી,
પતરાથી ચડાવવા નહીં, તૈયાર પડ્યું હોય,
એ પાછો અમારા પપ્પાનું હોય,
કલર બલર કરેલો.
પપ્પાનું નહીં બધાનું.
બધાનું વેલું હોય.
હા, પિયુષભાઈ આવી રહ્યા છે, જુઓ.
જે બગીચો લાગ્યો કે
હમ
જે ફળી ઉગાડી.
હમ
આ એ અમારું ઘર છે.
હા, ટાટાનું લોખંડ છે. પતરા હવે ચડાવવાના છે. પિયુષ પણ હવે ઘરમાં વળ્યા
એ હવે ઘરમાં વળ્યા છે.
વળ્યા છે, વળ્યા કે વળ્યા?
એ વાલા એ ઘર સરસ મજાનું છે.
હા, આ પથ્થરનો દરવાજો બનાવેલો છે, બહાર જ એને લગાવવાનું.
નળી છે
હા,
સમોસડી
બે અભરાઈ લગાવેલી, સામે બે બારી, એક બાજુ આ બાજુ હવા માટેની બારી મૂકેલી છે.
છે છે.
જુઓ કેવું બનાવ્યું છે.
સરસ
તમને પસંદ આવ્યું હોય તો કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઈબ
જુઓ સામે બગીચો, પીળા ફૂલ દેખાય અને પિયુષ આવી રહ્યા છે. હા,
હવે લાયક હવે લાયક.
હમ પિયુષ હા, એ દરવાજા મેં અંદર આવે.